પારડી તિઘરાના કવિ લેખક દીપક દેસાઈના હસ્તે સરોધી પ્રીમિયર લીગ ક્રિકેટ ટુર્નામેન્ટનો શુભારંભ. સરોધી ક્રિકેટ ક્લબ દ્વારા દીપક દેસાઈને પુષ્પગુચ્છ આપી સન્માનિત કરાયા. પારડી તાલુકાના સરોધી ગામે સરોધી પ્રીમિયર લીગનું સરોધી ક્રિકેટ ક્લબ દ્વારા આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રીમિયર લીગના શુભારંભ માટે પારડી તિઘરાના એકત્રીસ જેટલા એવોર્ડ પ્રાપ્ત કરનાર તેમજ અનેક સન્માનોથી સન્માનિત એવા પ્રખ્યાત કવિ લેખક દીપક દેસાઈને મુખ્ય અતિથિ વિશેષ તરીકે આમંત્રિત કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે સરોધી ગામના ગિરીશભાઈ દેસાઈ, મોહિત દેસાઈ, અજય દેસાઈ, દીપ દેસાઈ, સરોધીના સરપંચ, ડુંગરીના સરપંચ રવિન્દ્ર પટેલ વગેરે મહેમાનો ઉપસ્થિત રહ્યા હતા. આ સરોધી પ્રીમિયર લીગનું દર વર્ષે આયોજન કરવામાં આવે છે. આ વર્ષે મોટા પાયે આયોજન કરી કુલ ચાર ટીમ નીરવભાઈ, સૌરભભાઈ, સંદીપભાઈ, હિતેશભાઈના સ્પોન્સર હેઠળ રમવામાં આવી રહી છે. આ પ્રસંગે દીપક દેસાઈને પુષ્પગુચ્છ આપી સરોધી ક્રિકેટ ક્લબ દ્વારા સન્માનિત કરવામાં આવ્યા હતા અને દીપક દેસાઈ દ્વારા શ્રીફળ વધેરી ટુર્નામેન્ટને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. આ પ્રસંગે દીપક દેસાઈએ પોતાના વક્તવ્યમાં જણાવ્યું હતું કે તેમનું અગાઉ પણ સરોધી ગામ દ્વારા સન્માન કરવામાં આવ્યું હતું અને તેમના દ્વારા રચિત ગરબામાં સરોધી ગામના કુરિયાળી માતાના મંદિરનો ઉલ્લેખ કરી વિડીયોગ્રાફી કર્યાના સંસ્મરણો વાગોળ્યા હતા. આ સન્માન બદલ દીપક દેસાઈ, સરોધીના ગિરીશ દેસાઈ વગેરે આગેવાનો સરોધી ક્રિકેટ ક્લબનો તથા ગ્રામજનોનો આભાર વ્યક્ત કરી ટુર્નામેન્ટ રમનાર ટીમોને શુભેચ્છા પાઠવી હતી.
शुभ संदेश हो गया है आज का। धुरंधर बल्लेबाज थे यहाँ के जाने।
और अच्छा सभी
ટીમ ચાર ચાર ટીમ જે છે બનેલી, એમના ઓનર આપણામાં આપણી વચ્ચે હાજર છે. દિનેશભાઈ માર્બેલા હોમ્સ નાઓ તરફથી પાંચ હજાર એક રૂપિયા મળ્યા છે. તો તમામ દાતાશ્રીઓનો ખૂબ ખૂબ આભાર. સરોધી ક્રિકેટ ક્લબ વતી આજની ટુર્નામેન્ટમાં જે આ ટ્રોફી છે ચમચમાતી.
एम्पायर का इशारा वाइड। काफी बढ़िया एम्पायरिंग। काफी बढ़िया गेंद थी, उतना ही अच्छा एक रन चुरा लिया यहाँ पे कि अपनी टीम ने उसको अपनी बल्लेबाजी तौर पे उतारा है, उसका काफी नाम है।
જેઓએ મહારાષ્ટ્ર લેવલ સુધી ખૂબ જ ઘણા એવોર્ડ પણ જીત્યા છે, તો દીપકભાઈ દેસાઈ સાહેબનું હાર્દિક સ્વાગત છે.
જે સરોધી પ્રીમિયર લીગનો શુભારંભ થઈ રહ્યો છે એ માટે હું તમામ સરોધી ગામજનો, તમામ ટીમ, તેમના ઓનર, તેમના કેપ્ટનનો હું અભિવાદન કરું છું, તેમને સ્વાગત કરું છું અને તેમને શુભકામનાઓ આપું છું.
ખૂબ અભિનંદન અને સરોધી ક્રિકેટ ક્લબ તરફથી ખૂબ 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 આભાર. જેઓનો સન્માન મેં છે લાલા.
આજે સરોધી ગામે એસપીએલ માની સરોધી પ્રીમિયર લીગનો શુભારંભ થઈ રહ્યો છે. એમાં ચાર ટીમો ભાગ લઈ છે. ચાર ટીમના ઓનરો પણ આજે ઉપસ્થિત હતા અને આ પ્રીમિયર લીગનું ઉદ્ઘાટન એટલે કે ટોસ ઉછાળવાથી વિધિ તેમજ તમામ ઓપનિંગ માટે મને વિશેષ અતિથિ તરીકે ગિરીશભાઈ અને એમના સરોધી ગામના આગેવાનો દ્વારા આમંત્રણ આપવામાં આવ્યું હતું. એ આમંત્રણને માન આપી આજે હું અહીં ઉપસ્થિત રહી અને બીજા મહાનુભાવો જેમ કે ડુંગરી ગામના સરપંચ, જે મારું પણ ગામ છે ડુંગરીમાં, તો મારું પણ ઘર છે, તો અમારા બી સરપંચ ગણાઈએ, એ બી આજે ઉપસ્થિત છે. તો આ ટીમ, ચાર ટીમનો આજે શુભારંભ, પ્રીમિયર લીગનો શુભારંભ થઈ રહ્યો છે. તો તમામને મારી શુભકામનાઓ, તમામ ટીમના ઓનરોને મારી શુભકામનાઓ. અને આજે આ ટીમને હું નસીબદાર ગણાવું છું કે એ લોકોને આ બધી સુવિધાઓ પ્રાપ્ત થઈ રહી છે, તો તેઓ આગળ વધી ગુજરાત સ્ટેટ, તેનાથી આગળ વધી દેશ વતી રમે એવી મારી તમામ ટીમને શુભકામનાઓ છે. અને મને વિશેષ અતિથિ તરીકે આમંત્રિત કરવા બદલ હું ગિરીશભાઈ દેસાઈ, સરોધીના તમામ આગેવાનો અને તમામ આયોજકોનો આભાર માનું છું અને તેમને શુભકામનાઓ પાઠવું છું.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.